ગટર જેવું પાણી આવે છે અને પીવાયનું ગટરનું જીવ જંતુ વાળું, કચરા વાળું ને એવું પાણી આવે, કોઈ નિકાલ નથી. બધા સાહેબો આવે ને તો જોઈને જતા રહે છે, કોઈ કશું એક્શન લેતા જ નથી. એટલે અમે રોડ ઉપર હજુ ત્રાસ તો પાણી આવે ને ત્યાં સુધી જવાનું જ નથી. સાહેબ મોટા આવે છ મહિનાથી, આ ત્રણ ચાર વખત તો અમે ઓફિસે જઈ આવ્યા, અહીંયા સાહેબો આવે બધા જોઈ જોઈને જતા રહે, કોઈ કઈ નિકાલ લાવતા નથી.
સાહેબ એમ કે તમારથી થાય ઈ કરી લો.
અને આમાં ધાધર ખરજવા એવા રોગ આવે.
સરા રોડ હરીનગર સોસાયટીની અંદર છેલ્લા ત્રણ વર્ષથી આવા પ્રશ્નો જે પાણીના છે, આપણે જોઈ શકીએ આ આ પાણી કે જે ગટરનું પાણી ઉભરાઈને પાણીના ટાંકામાં આવે તો પબ્લિકને પાણી પીવું પીવું કપડાં કે નથી ધોવા અને વાસ એટલી મારે. આમને રજૂઆત સોસાયટી દ્વારા રહીશોએ રજૂઆત કરેલી, પણ રજૂઆત સાંભળતા જ નથી. હવે જનતા જાગી છે. વિસાવદર વાયા મોરબી થઈ હવે હળવદમાં પહોંચ્યું વાવાઝોડું, એટલે આ વાવાઝોડું જનતાનું સ્વયંભૂ હોય. આ શાસક પક્ષ બેરી મૂંગી સરકાર છે. આ શાસક સત્યાવીસ વર્ષથી નગરપાલિકા ભાજપ દ્વારા હોય અને આ વખતે અઠ્યાવીસમાં સત્યાવીસ સીટો પણ નગરપાલિકાની ભાજપને આ વખતે જનતાએ આપી હોય, છતાં આ જનતાના આ પ્રશ્નો હોય તો પછી જનતા રોડ ઉપર આવે કે ન આવે?
લગભગ આ ત્રણ મહિનાથી તો સતત આવું ચાલુ પાણી છે. અને અમે બે ત્રણ મહિના બે દીથી તો બધા નાયા વગરના છોકરા સ્કૂલે નથી ગયા, બધાને ધાધરું થઈ ગઈ. એમને તો અસલ એસી માં મૂળ પગાર લેવા જ દેવાનું ને. અને અમાર જેવાને મજૂરી કરીને તે ડોક્ટરને પૈસા દેવા જાય, મત લેવા હોય તાર કેમ આવો છો ગાડી લઈ લઈ? નગરપાલિકામાં જાય છે તો સાહેબ એમ કે તમારથી થાય ઈ કરી લો એમ.
અને સાહેબો ચેન્જ થઈ
અને સાહેબ આવે તો એમ કે હું શું કરું, આમાં મારું કામ નથી.
ગયા, બદલાઈ ગયા હોય,
અને ઈ સાહેબ અત્યારે આવ્યો તો એને ખાલી પાંચ સાટા ઉડ્યા તો શું કે એ બેન આઘારો તો કામ ઉરખા તને એવું થયું તો અમે આનથી નાવા ધોવા લાયક છીએ? અમારા છોકરા અત્યારે રોગી થઈ ગયા. ઈ ઠેકાણે ઈ સાહેબનો છોકરો હોય તો એના ઘરે પાણી આવે તો કેમ ટેન્કર આવે? તો નથી ટેન્કર નાખવા આવતા.
મત લેવા આવી જાય.
અમારા સોસાયટીના માણસો જાય ટેન્કર લેવા, પહેલા ફોન ઈ જ કરે કે ટેન્કર લઈ જાવ, ડ્રાઈવર ડ્રાઈવર નથી. અમારા બિચારા મજૂરીથી માણસો જાય તો ટેન્કર નથી દેતા. એને માણા ખસાય તો એનું ટેન્કર ખસાઈ જાય છે.